જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, મહાદેવ હર. તો હાલ મિત્રો અત્યારે અમે આવી ગયા છે ખાંભા નજદીક આવેલું, ખાંભા ને હનુમાનગાળાની વચ્ચે આવેલું એક પંચમુખી હનુમાનજી દાદાના મંદિરે. તો અત્યારે અહીંના મહંત બેઠા, આનંદ કર્યો અને કીધું કે બાપુ વિડીયો, તો કે કાંઈ વાંધો નહીં, બનાવી લો. અહીંના મહંત ભદ્રેશ્વર ગીરી બાપુ છે, સ્વભાવના કાંઈ ઘટે નહીં ને આનંદ આવ્યો બેઠા પછી. અત્યારે હું તમને દર્શન કરાવું શ્રી મહાદેવ ભોળિયાનાથના અને શ્રી હનુમાનજી મહારાજ અને આ પ્રકૃતિના ખોળામાં આવેલું એક અનોખું મંદિર. તો આ જગ્યા વિશે આપણે થોડુંક જાણીશું અને આ દાદા વિશે થોડુંક જાણીશું. ચાલો ત્યારે અત્યારે પહેલાં તમને મહાદેવના દર્શન કરાવું ને પછી હનુમાનજીના દર્શન કરાવું. ચાલો ત્યારે જય શ્રી રામ મિત્રો. અત્યારે મેં આવી ગયા છે પંચમુખી હનુમાનજી મહારાજના મંદિરે. જો મિત્રો, પહેલાં તો આથી 3થી 4 વર્ષ પહેલાં આવેલા ત્યારે અહીંયા કાંઈ હતું નહીં. અત્યારે બાપુએ આશ્રમમાં ઘણી પ્રગતિ કરી, ઘણું કીધું. જોઈ શકો છો તમે આવું એક સુંદર મજાનું પટાંગણ જગ્યા ને ત્યાં બાપુની બેઠક રૂમ છે. અને અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી ભોળિયાનાથના. જોઈ શકો છો તમે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જોઈ શકો મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યો શ્રી શંકર મહાદેવ શિવાલયના. જય ઓમ ત્રયંકમ યજામહી સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષીયમ અમૃતા. જય મહાદેવ ભોળિયાના. જોઈ શકો છો મિત્રો, ત્યારે બાપુએ આવી એક સુંદર મજાની મહાદેવની માથે એક મૂર્તિ બનાવી. જોઈ શકો છો તમે આવું એક સુંદર મજાનું શિવાલય અને બાજુમાં ઝાડ આ છે તે છે. અને ત્યારબાદ મિત્રો મહાદેવના દર્શન કર્યા બાદ તમને મહાદેવના મંદિરની સામે તમને દર્શન કરવા મળશે શ્રી હનુમાનજી મહારાજના. જોઈ શકો, જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કેસરી નંદન બાપ, જય હો હનુમાનજી મહારાજ, જય પંચમુખી હનુમાનજી મહારાજ, જય હો સદગુરુ મહારાજ, નમો નારાયણ. જોઈ શકો છો મિત્રો, અત્યારે તમે દર્શન કર્યા છો પંચમુખી હનુમાનજી મહારાજના. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. મિત્રો આ તો બાપુએ મૂર્તિ બેહાડેલી લાગે છે, બાજુ આ જૂની મૂર્તિ, તેના પણ તમને દર્શન કરાવશો. એક અનોખું મંદિર, એ કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે, મસ્ત મંદિર, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે હનુમાનજીના મંદિરની ફરતી પરિક્રમા હું તમને કરાવી જઈ રહ્યો છું. જોઈ શકો છો તમે આવું એક સુંદર મજાનું હનુમાનજી મહારાજનું મંદિર, એના પણ તમે દર્શન કરી રહ્યા જોઈ શકો છો તમે. આવું એક પ્રકૃતિના ખોળામાં આવેલું એક પટાંગણ જગ્યા. અને ત્યારબાદ હું તમને આ બાપુનો હિંડોળો, આવા ઝાડ આવી પ્રકૃતિના ખોળામાં આવેલું જોઈ શકો છો તમે. આ એક બાપુની બેઠક રૂમ છે, હિંડોળો છે, આવી એક પતરાની મઢુલી છે, આવી એક પ્રકૃતિ. અને હા મિત્રો, અને ત્યારબાદ હનુમાનજીની પાછળના ભાગમાં જે મંદિરની બાજુ પાછળની સાઈડમાં છે એક મહંતની બ્રહ્માલિંગ સમાધિ છે, એના પણ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું. જય હો મહાદેવ, જય ભગવાન. જોઈ શકો તમે આવું એક સુંદર મજાનું મહાદેવના જય ધીરજગીરી ધીરજગીરી ગુરુ બાપુનું જગદીશગીરી પુનિયા સમાધિના સ્થળ છે. આ છે, આ અહીંયા મને લાગે છે કે આ મહંતની કોઈ સમાધિના દર્શન તમે અત્યારે કર્યા છો. એક વિરામ પટાંગણ જગ્યા જોઈ શકો, ફરતો ડુંગર અને તેમાં આવેલું આ બાપુનું એક પંચમુખી હનુમાનજી આશ્રમ જોઈ શકો છો તમે. આ એક સુંદર મજાનું ઝાડ, એના પર તમે દર્શન કર્યા છો મિત્રો. આની પાછળ તમને ખાંભા રોડ ને ખાંભા અને હનુમાનગાળા રોડની વિશાળ સેન્ટરમાં આવેલું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે. આ છે બાપુનું રસોડા રૂમ, જોઈ શકો છો તમે. એના પણ તમે દર્શન કરી રહ્યા છો, જોઈ શકો છો તમે. અને અત્યારે હું તમને ધીરાજ બાપુના દર્શન કરાવવા જઈ રહ્યો છું, જોઈ શકો છો તમે. આ છે અહીંના મહંત આપણે હરસુખ બાપુ, એના પણ તમે દર્શન કરી છો. આ છે બાપુની બેઠક રૂમ, જોઈ શકો છો તમે. આવું એક સુંદર મજાનું પ્રકૃતિના ખોળામાં આવેલું, જ્યારે તમે ખાંભા આવો ને ત્યારે આ આશ્રમે મુલાકાત લેવાનું ભૂલતા નહીં, જોઈ શકો છો. જય હનુમાનજી મહારાજ, જય પવન પુત્ર જય શ્રી બાપ. જોઈ શકો છો તમે આવા સાધુ સંતોના બાપુના ફોટા રાખેલા છે. જોઈ શકો મા ચામુંડામાં, મહાકાળીમાં, બાજુમાં ગણપતિ દાદાની આવી એક સુંદર મજાની મૂર્તિ અને આવું એક અનોખું આશ્રમ જોઈ શકો છો તમે. આ બાપુનું આસન છે, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. આ રૂમ છે બાપુની. અને ચાલો અત્યારે આપણે બાપુ પાસે જાણશું કે આ જગ્યા વિશે, આ મંદિર વિશે થોડુંક બાપુ પાસે બેસશું. ચાલો, જય
જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. અત્યારે અમે ખાંભાની નજીકમાં આવેલું આ એક પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર અને અહીંના મહંત ભદ્રેશ્વર ગીરી બાપુ પાસે અત્યારે આપણે બેઠા છીએ. બાપુએ આનંદ કર્યો છે અને આમ આનંદ આવે એવું છે મિત્રો. જ્યારે તમે ખાંભા સાઈડ, ખાંભાથી હનુમાનગઢ આવો ને ત્યારે રોડના કાંઠે જ આ એક પંચમુખી હનુમાનજી દાદાનું મંદિર આવે છે, તો અવશ્ય તમે દર્શન કરો. અહીંયા બિરાજમાન મહંત શ્રી ભદ્રેશ્વર ગીરી બાપુ છે. તો અત્યારે આપણે બાપુની પાસે કહેવું કે આ હનુમાનજી વિશે કે થોડુંક મહાદેવ વિશે, આ આશ્રમ વિશે થોડુંક જાણવાનો પ્રયત્ન કરશું. જય શ્રી રામ બાપુ.
આ જગ્યા આજથી 20 વર્ષ પહેલાં વેચાતી હતી.
તમે વેચાતી લીધા? હા.
અને આ જગ્યામાં હનુમાનજી જૂના હતા.
હા, નાની મૂર્તિ હા હા
નાની મૂર્તિ છે ને? એ જૂની મૂર્તિ છે એની. એટલે મોટી મૂર્તિ અમે બિહારી છે.
હા.
અને મહાદેવજી રામનાથ મહાદેવ છે.
રામનાથ.
બહુ લગભગ 300 વર્ષ જૂની મૂર્તિ છે.
હા હા હા
આ જમીનની અંદર દટાઈ ગયેલી હતી.
આ મૂર્તિ? હા.
આ મૂર્તિ પછી એનો હમણાં જ વિકાસ કર્યો છે.
હા હા હા
ને આ જગ્યા ગુણિયા બાપુની છે.
ગુણિયા બાપુ ઓલો.
હા, સામે છે ને ફોટો? આ ગુણીયા બાપુની જગ્યા છે. એ અમારે છે કાકા બાપુ.
હા હા
આ જગ્યા ઘણા વર્ષો જૂની છે. લગભગ કોઈને સાંભળતું નથી.
હા હા
આ પહાડી છે, પહાડી કાપી એટલે વ્યવસ્થિત કરી.
હા, તમે બધી પ્રગતિ કરી.
પ્રગતિ કરી છે આ જગ્યાની.
હા હા
આ જગ્યામાં હનુમાન જયંતિમાં ઉજવણી છે.
હા હા
હનુમાન જયંતિ એક દિવસ પહેલા.
હા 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 એક દિવસ 14.
હા, 14 દીમાં ઉજવી છે હનુમાન જયંતિ અહીંયા. પણ કોઈ પણ અતિથિ આવ્યા ગયા, સા પાણી રોટલો અહીંયા ચાલુ રાખીએ છીએ.
હા હા હા
કોઈ પણ આવ્યા આશીર્વાદ આપી છીએ.
હા
હનુમાનજી સેવા થઈ જાય.
વાહ બાબુ વાહ.
બીજું શું લઈ જવાનું?
હા, એ વાત સાચી વાત. હા, સાચી વાત છે.
માનવ સેવા છે એ જ મોટી છે.
હા, એ જ મોટી છે.
કોઈ ભગવાનને ભર્યા નથી.
નથી, હા, સાચી વાત છે.
ભગવાન આ જીવતા જાગતા જે છે એ જ ભગવાન છે.
એ જ ભગવાન, સાચી વાત.
એની સેવા કરીએ એ જ ભગવાન છે.
હા હા વાહ બાપુ વાહ.
ભગવાનને તો આપણે એક મૂર્તિ બનાવી, આપણી કલ્પનાથી બનાવી છે.
આપણે, હા, સાચી વાત છે.
કોઈ હનુમાનજી કેવા છે, મહાદેવજી કેવા છે, કોઈ જોયા નથી.
કોઈ નથી જોયા, સાચી વાત છે.
એક માનવની કલ્પના છે કે આપણે જેવા છીએ એવા જ દેવતા છે આમાં.
હા, સમજાય ગયું.
એનું કર્મ ઊંચું હતું એ દેવલોક કહેવામાં.
હા હા નીચું છે આપણે.
આપણું કર્મ એ થોડું નીચું છે, માનવતા કહેવાય. પણ માનવતાને માનવતાની રીતે જો માનવની સેવા કરે તો એનો ઉદ્ધાર થઈ જાય.
હા હા વાહ બાપુ વાહ, બરોબર છે.
એનો ઉદ્ધાર થઈ જાય. બીજું કંઈ માનવની અંદર છે નહીં.
છે.
અને આ લોકો મજહબનો આડાવડો કરે, આડાવડો કરે. મજહબ કોઈનો અલગ નથી.
હા હા
ઓનલી માનવતા છે.
એ માનવતા.
જેમ આપણે બ્રહ્માંડ વિભાગી છીએ, આ સંસાર છે. આપણે જ્યાં દેખાઈ જાય આપણે થાય કે ઓહો, કેટલો મોટો સંસાર છે.
કેટલું મોટું, હા, સાચી વાત છે.
બરાબર છે. એમ આ સંસાર છે, એમ આ શરીર છે એ એક સંસાર છે.
હા હા હા
આપણે ભગવાનને નથી જોયા.
નથી જોયા.
હે?
હા, પાકું.
પણ પાલન પોષણ આપણું આપે છે ને બધું.
આપે છે, એમાં ઘટે કોઈ કામ
ગમે કોઈ પણ કાળે ગમે તેમ ભૂખ્યા નહીં હોવાથી.
હા, નહીં હોય.
જગર છે ખરાબ હે?
હા.
એ જ રીતે આપણા શરીરની અંદર લાખો કરોડો જીવ આપણા શરીરની અંદર રહી રહ્યા છે.
હા હા હા
આપણા શરીરની અંદર એટલા જીવ રહી રહ્યા છે. આ એક બ્રહ્માંડ જ છે આપણું શરીર છે. આ જેમ બ્રહ્માંડ જોવા મળે છે, 14 બ્રહ્માંડ આપણે કહીએ છીએ, 14 બ્રહ્માંડ આપણે અંદર હંગરાણા.
હા, એ ગોતી શકો તો તમારું ઓલું હોય.
હા, આપણે અંદર હંગરાણે. અને એની અંદર જે જીવ રહ્યા છે એનો ભગવાન કોણ છે? જે આ શરીરની અંદર લાખો કરોડોની સંખ્યામાં જીવ રહી ગયો છે. બ્લડની અંદર જીવ છે, પાણીની અંદર જીવ છે. પાણીને ફિલ્ટર કરી અલગ કરે છે. આપણે પાણી પી, ફિલ્ટર થાય છે. અંદર ફિલ્ટર કરે છે કોણ? અંદર જીવ છે ઈ.
હા, તો જીવ છે, રાઈટ.
આપણે ઘણી વાર આપણે જોઈએ તો આપણે મોઢામાં સાલા પડી જાય.
હા.
હે?
હા હા
સાલા પડવાનું કારણ શું? કે જે કીટાણુ હતા આપણે જીભની અંદર, એ કીટાણુ મરી ગયા.
હા હા
અમુક વસ્તુ આપણે એવી ખાવામાં આવી ગઈ, એ કીટાણુ મરી ગયા. ગરમ એવું ખાવાનું, કોઈ તીખું એવું, એને કારણે ત્યાં ફોલ્લા પડી જાય, એ કીટાણુ મરી ગયા.
હા, ગરમ કે હા. આ કે બોલા જાડો સૂનો માવો ખાઈ જાય, સાદા પડી જાય, આવે જાય.
એ રીતે કીટાણુ અહીંયા મરી ગયા અને એ કીટાણુ પાછા નવા પેદા ન થાય ત્યાં સુધી આપણે ફોલ્લો રહે.
હા હા સમજાઈ ગયું બાપા.
એ કીટાણુને પેદા કરવા માટે આપણે દવા લઈએ છીએ.
હા, દવા લઈ.
હે?
હા.
એના માટે ખરા ખાવા લઈએ છીએ કે સારું થઈ જાય.
હા, લે. હા હા સાચી વાત છે.
હે? એ આપણે આપણા શરીરને સારું કરવા માટે લઈએ, ત્યાં કીટાણુ પેદા થાય છે.
ઓહો.
ત્યાં એ કીટાણુ પેદા, એ કીટાણુ આપણે જીભ સારી કરે છે.
હા હા હા
એમ શરીરની અંદર ક્યાંય પણ ઘાવ હોય,
હા, સમજાઈ ગયું.
ત્યાં એ કીટાણુ ન પૂગે ત્યાં સુધી રૂજ ન આવે.
એટલે રોજ ન, બરોબર,
તો એને ખોરાક કોણ દઈ રહ્યું છે? આપણે દઈ રહ્યા છીએ ને?
આપણે
હે? આપણે ખોરાક દઈ રહ્યા છીએ, કીટાણુ કદાચ અને એ સારું થયું અહીંયા પાછું.
હા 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 હા
હે? તો એનો ભગવાન કોણ?
વાહ બાપુ વાહ.
એ શરીરથી બહાર નથી, એ શરીરની અંદર સંગ્રહણું છે, એ બધું સંગ્રહણું છે.
હા હા હા, બધું અંદર જ છે.
તો એનો ભગવાન કોણ?
હા. વાહ બાપુ વાહ, સમજ્યા જેવું જોરદાર છે તમે.
હા, એનો ભગવાન કોણ છે?
આ હા, આપણો જીવન ગણાય રહ્યો.
એ આપણા શરીરની અંદર, એનો ભગવાન આપણે જ છીએ.
હા હા, આપણે છે ને. હા હા હા
આપણે, હું એમ નથી આપણે ભગવાન છીએ, એ જીવના ભગવાન કોણ?
હા, સમજાય ગયું.
આપણે છીએ.
આપણે સાચી વાત છે.
એનું બ્રહ્માંડ આ શરીર છે, એ શરીરની અંદર જ રહેવાના છે, શરીરની બહાર નહીં નીકળી ગઈ.
હા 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 હા
શરીરની બહાર નીકળે મરી જાય તરત.
હા હા, બરોબર છે.
શરીરની બહાર નીકળે એ કીટાણુ તરત મરી જાય. એમ આપણો ભગવાન જે છે એના શરીરની અંદર આપણે રહી રહ્યા છીએ. આ બ્રહ્માંડ છે ઈશ્વરનું રૂપ છે.
હા હા
જ્યાં સુધી આપણી નજર મૂકે ત્યાં સુધી સંસાર દેખાય છે, દેખાય છે ને?
હા, ને દેખાય છે. હા, દેખાય છે.
તો એ સંસાર જે દેખાય છે એ ઈશ્વરનું રૂપ છે,
હા હા
ઈશ્વરનું એક ભગવાનનું એક રૂપ છે. અને એની અંદર આપણે પાલન પોષણ જેટલી વનસ્પતિ પેદા કરે છે એ જ કરે છે. આપણામાં જે તાકાત, આપણે બીજ વાવી, એ બીજ ઉગાવવાની શક્તિ છે આપણી પાસે?
હા, બરોબર. હા
ગમે એટલું ખાતર દેવો, પાણી દેવો,
હા હા, એ તો એને ઉગો તો ઓલો થાય. સાચી વાત છે.
એને આપણે ઉગાડી કેમ થઈ?
આપણે તો કોઈ તાકાત નથી, કોઈ નથી, આપણે તાકાત નહીં નથી છે.
આપણે કોઈ તાકાત છે એની અંદર નથી ને? એ તાકાત એની પાસે, હે, ભગવાન પાસે છે.
હા હા, બહાર કાઢે. હા, સાચી વાત.
એ ભગવાન આપણે નથી ભર્યા. એમ આપણા શરીરની અંદર જે જીવ રહ્યો એને ભગવાન આપણને નથી ભર્યા.
ઓહો બાપુ, હા
આપણા શરીરની અંદર જેટલો જીવ રહ્યો છે એને આપણે નથી ભર્યા.
હા
કેમ કે એ બ્રહ્માંડની બહાર નીકળે એમ નથી, એ મરી જાય.
હા.
આપણે આ બ્રહ્માંડની બહાર નીકળીએ તો આપણે મરી જઈએ.
ઓહો, હા
અમુક કિલોમીટર જમીનથી ઉપર વ્યા જાઓ તો આપણે મરી જાઓ.
હા હા, મળી જાય.
શ્વાસની ઓક્સિજન તો કે ખતમ થાય, ખતમ થાય, આપણે મરી જાવ.
હા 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 હા
તો ઈશ્વર દરેક જીવની અંદર રહેવાનો છે. જીવ જીવની સેવા કરે એ જ ભજન છે.
હા હા હા. ઓહો વાહ.
એથી મોટું કોઈ ભજન નથી. પછી કવિઓ કે કલાકાર કે કથાકાર કોઈ પણ ગમે
કોઈ કોઈ પણ. હા
કે આ મંદિરે જાવ તમને સારું થઈ જાય, આ દેવસ્થાન પાસે જાવ તમને સારું થઈ જાય, એ એક શ્રદ્ધાનો વિશ્વાસ,
હા હા હા. સરદાર એમાં ખોટું હતો. સાચી વાત.
એ આપણી શ્રદ્ધાનો વિશ્વાસ.
હા
મજહબ કોઈનો અલગ નથી,
હા હા
મજહબ કોઈનો અલગ નથી. અહીંયા વનલી એક માનવ જ કહેવાય છે.
હા હા હા
નાનું બાળક હોય એને તમે રોડમાંથી મેકજો
હા
અને એ મોટો જુવાન થાય એ બાળક, પછી એને પૂછજો કે તારો ધર્મ કયો છે,
હા.
જે બાજુ પાલન પોષણ થયું છે
રાઈટ.
એને જ અપનાવીને બેઠો છે.
હા હા, સમજાઈ ગયું.
એ કે હા, હે,
હા.
હવે હિન્દુ ઘીરે બાળક એ પેદા થયું છે, મુસલમાનને પાળી પછી મોટો કર્યો છે, શું કે કે મુસલમાન છો એમ જ કહે ને?
ઓહો, મુસલમાનો છે. હા, એમ જ કે.
હે, મુસલમાનને ઘરે બાળક પેદા થયું છે અને હિન્દુ ઘીરે પાળી પછી મોટો થાય શું કે?
હા હા, તો હિન્દુ જ કે.
હે, શીખની ઘરે શું કે?
હા, હા, સાચી વાત છે.
આ બધી કલ્પના છે.
કલ્પના છે.
ઈશ્વર એક જ છે, ઈશ્વર અલગ નથી. ઈશ્વર અલગ હોય, ઈશ્વર અલગ હોય તો પાણી અલગ હોવું જોઈએ.
સાચી, હોવું જોવે.
હે, પાણી ઈશ્વર અલગ હોય તો પાણી અલગ હોવું જોઈએ, એમાં કલર ફેર હોવો જોઈએ.
ઈશ્વર અલગ હોય તો હોવું જોવે, હોવું જોઈએ. આ કલર ફેરવા, અમુક કાળો છે, અમુક ધોળો આ છે, પીળો આ છે, આ સમજાઈ ગયું.
હા હા, હવા અલગ હોવી જોઈએ.
હા, અરે સાચી વાત છે.
હે, સૂર્ય અલગ હોવો જોઈએ, ચંદ્ર અલગ હોવો જોઈએ.
બધું એક એક જ છે બાપુ, એક એક જ છે.
હે, ધરતી અલગ હોવી જોઈએ, અન્ન અલગ હોવું જોઈએ.
હા, સાચી વાત છે.
બધા આમ થાય છે. બ્રહ્માંડની રચના થઈ છે, એમાં શાકાહારી માંસાહારી બે છે,
હા, બે છે. હા, બે છે.
બે છે. એક વામ માર્ગ છે, એક સાત્વિક માર્ગ છે.
હા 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 હા
વામ માર્ગ વાળા છે એ માંસાહારી છે.
હા, સારું છે.
જે સતોપંથ ઉપર હાલે છે, તમોગુણી છે એ માંસાહારી છે, અને સતોગુણી છે એ શાકાહારી છે.
હા હા
અને જો એકલા શાકાહારી હોય તો જંગલની અંદર ઘાસે નો રહે.
હા, સાચી વાત છે.
રે બધા જો સતોગુણી હોય, શાકાહારી હોય તો ઘાસે નો વધે, બધું ખાઈ જાય.
બરાબર. હા હા, ન વધે, ખાઈ જાય બધું. સાચી વાત.
હે, અને જો બધા માંસાહારી હોય તો જંગલ એટલું થઈ જાય કે પગ જેવી જગ્યા નો રહે.
હા હા, આ પગ દેવથી ગયેલો રે. સાચી વાત છે.
હે,
હા, ઈશ્વરની એક બહુ અનોખી લીલા છે એવું લાગે છે. હા,
હા, અને બધા જો શાકાહારી હોય જંગલની અંદર તો ઘાસ નો વધે, સમુદ્રની અંદર પાણી નો નીકળે, એટલી જીવાત પેદા થઈ જાય.
ઓ હા
પાણીની અંદર એટલી જીવાત પેદા થઈ જાય.
હા, સાચી વાત. હા,
તો ઈશ્વરે બધી બનાવ્યું છે, વ્યવસ્થિત બનાવ્યું છે, અનોખું છે.
બધું બધું અનોખું એની આ લીલા છે એક.
કોઈનું જોવાનું નથી કે આ શું કરી રહ્યો છે.
હા બાપુ, એ સમજાય જેવી વાત છે.
એ એનું કર્મ કરે છે, એ એને ભોગવવું છે.
હા હા,
હું મારું કર્મ કરું છું, મારે ભોગવવાનું છે.
સાચી વાત છે.
એમાં કોઈનું લેનદેન નથી. અને લેનદેન હતો તો વાલીઓ લૂંટારો હતો, હે, એ વાલ્મીકી ઋષિ નો થતો.
હા હા હા,
હો, વાલીઓ લૂંટારો હતો અને વાલ્મીકી ઋષિ કહેવાય ગયા.
સાચી. હા, વાલી લૂંટા. હા હા
જો એ લૂંટારાનો બધું કર્મમાં ભાગ હોત, એના પરિવારનો, એની પત્નીનો, એના દીકરાનો, દીકરીનો, મા બાપનો, ભાઈઓનો, બધાનો ભાગ હોત, એનો પાપમાં બધો હિસ્સો લઈ લે.
હા હા
એને કેમ ના પડી?
હા હા
એને કેમ ના પડી કે કર્મમાં અમારો ભાગ નથી, તારી ફરજ છે. મા બાપ કીધું અમે તારે પાળી પોષીને મોટો કર્યો, હવે અમે વરજ છીએ તો તારે અમને રોટલો દેવાની ફરજ છે, અમને પાળવાની ફરજ છે.
હા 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 હા,
તો છોકરાએ કીધું અમે નાના નાના છીએ, તમે અમારા પિતા છો, તો અમને પાળવાની તમારી ફરજ છે.
ઓહો,
તમને તમારા પિતાએ પાળી પોષીને મોટા કર્યા હતા, તો તમારે અમને પાળી પોષીને મોટા કરવાના છે.
હા હા,
તો પત્નીને કીધું તમારો અડધો અંગ છે, એ અડધો અંગ હાસો,
હા હા.
સાત્વિક માર્ગ ધર્મનું કાર્ય કરશો તો એમાં બરાબર હું સાથ દઈશ.
હમ.
જો તમે પાપને માર્ગે જાઓ એમાં મારું કોઈ લેનદેન નથી બોલે, એમાં મારું કોઈ લેનદેન નથી બોલે.
હા, તો નથી, સાચી વાત.
તો વાલિયા લૂંટાને ત્યારે આંખ ખુલી કે આ હું પાપ જ કરી આવું છું, આ રસ્તો મેકી દેવાય.
હા હા. મેં કીધું સાચી વાત છે.
તો એને ઈશ્વરનું ભજન કરવા મળ્યો. એ જે જાણતો હતો એ એણે એનું ભજન કર્યું.
હા હા.
એ વાલી લૂંટાણ વાલી ગુરુ સીધો ત્યાં કોઈ પાપના ભાગમાં હિસ્સો ન લીધો, કર્મમાં કોઈ હિસ્સો ન લીધો.
હા હા. નો લીધો.
આ કર્મ ભૂમિ છે, અહીંયા કર્મ કરવાનું છે.
હા હા. હા હા.
કેવું કર્મ કરવું એ આપણી માથે છે.
હા, એ બરોબર છે કે સત્યનું કરવું કરવું કે ઓલું કરવું કરવું, સાચી વાત છે.
હા, કેવું કર્મ કરવું એ આપણી માથે છે.
હા, બરોબર છે.
અહીંયા કોઈ જાતિ કે ભાતિ કોઈ મજહબ નથી આવતો કર્મની અંદર, ઓનલી માનવતા આવે છે.
નથી કોઈ ભેદભાવ. હા
માનવતાને જો સમજીએ કે માણસ
હા.
તો પોતે દુઃખી નથી, બીજે દુઃખી નથી.
બીજા દુખી નથી, સાચી વાત છે.
સીધો સરળ છે કે ભાઈ અમને જીવો, તમે જીવો અને અમને જીવવા દ્યો,
જીવો જીવો જો, સાચી વાત છે. હા હા.
તો ઈશ્વર આપણે હારે જ છે.
વાહ બાપુ વાહ.
ઈશ્વર એક પલ છોડી આપણે જાતો નથી.
હા હા.
એક પલવાર આંખની પલક ઝપકે ને એટલી આપણે રેડો નથી છોડ્યા ઈશ્વરે.
હા
તો પછી તમે ક્યાં ગોતો છે?
હા.
હે,
સાચી વાત છે. બહાર ફાફા મારે છે.
હવે ઉમરાવાળી ભૂખી રહેતી હોય અને ડુંગરાવાળી થાળ ધરવા જઈ, એ થાળ નથી પૂગતો કોઈ દી.
ના તો સાચી વાત છે. હા,
એ થાળ નહીં કે ભાઈ ઓલી સાપ આપે.
ચાલો. વાહ બાપુ વાહ.
ખોટું વાત કયો?
નહીં, સાચી રાઈટ વાત છે, સમજ્યા જેવી વાત છે.
પોતાના છોકરા ભૂખે રહેતા હોય અને પોતે મોટા મોટા મંદિરોમાં દાન કરે, બાકી પોતાને નહોતા એ ગરમ નહીં હોય, ઉપરથી સાફ બંધ કરી દો
હા, દાન કરે, હા. સાચી વાત છે બાપુ.
અને વાટકા છે લેતા.
બાપુએ આપણને આ જીવન લીલા વિશે બહુ સારું જણાવ્યું છે. તો મિત્રો, આ વાત એક બાપુની મગજમાં ઉતારા જેવી છે, બરોબર? તો ચાલો બાપુ, રજા લઈ વિડીયોને વિરામ દઈ.
હાલો.
જો તમને આવા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તારે, જય હનુમાનજી મહારાજ, જય શ્રી રામ.